તો ફાઇનલી દોસ્તો, અમે ધીમાઈના પપ્પા ઢોરિયા કરે છે ને અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે ને જય માતાજી ને હર હર મહાદેવ.
જય માતાજી, હર હર.
અત્યારનું ઓલી જય માતાજી ને હર હર મહાદેવ કહેવાય તો. ને બપોર હું કામે સવારમાં જી હતી દોસ્તો, ને અત્યારે બપોરની પાછી વાડીએ આવતી રહી હતી. ને અત્યારે ધીમાઈના પપ્પા ઢોરિયા કરે છે ને પાણી ચાલુ છે આ બાજુ જોઈ શકો છો. ધીમાઈના પપ્પા પાણી વારતા જાય, પાછા ઢોરિયા કરતા જાય છે દોસ્તો.
કેવા મસ્ત કરું દેખાડ બધું.
સરસ મજાના જ કરતા નહીં. આવી રીતે વારે આવા આલી નાકા રહેતા હે, આવું બાંધે આવું રહેતું હોય. કાં આવડે ધીમાઈને પપ્પાને ઢોરિયા કરતા આવડતું નહીં ભાલ. તો દોસ્તો, ધીમાઈને પપ્પાને ઢોરિયા કરતા આવડતું નથી એટલે કમેન્ટમાં જરૂર જણાવજો કેવા ઢોરિયા સરસ મજાના ભણે છે કે પછી ખરાબ ભણે છે, આપણે જાણીશું.
આપણે ખાલી છે ને પાણી જ આવું જોવે, ધોરિયા કરવાની કોઈ મતલબ નહીં. મેં દોસ્તો, હું કેવો લાગુ છું? બરોબર પેલો ગાંડા જેવો ના લાગતો લાગે છે ને?
ગાંડા જેવા લાગે છે દોસ્તો, ગાંડા જેવા લાગે છે ને.
અત્યારે દોસ્તો કામની એટલી તડાતડી છે ને કે ના પૂછો વાત, કઈ એટલે કઈ ઠેકાણું નહીં મેં.
ને આ બાજુ કિંજલી છે, કિંજલી કરે ધીમલી
આ તો બિચારી તાવ ચડી.
ધીમું કો કરે ઓરી ભાલ પાયલી એલી પાયલી કે એલી ભાલી ધીમા ને પાયલી એ ટાલી બાઈ.
લે નાખો.
ઓહો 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 ઓહ પાયલી મો કરે કિંજલી રમવા દેરી કે કિંજલી ને નાકો વારી દે દુ ધીમા એના પપ્પા. દોસ્તો, નાકો વારી નાખી છે ને સાવલી રપતનાર. તો દોસ્તો, ચાલો આપણે પાણીનો બંબ પડે તો આગળ બતાવી દઈશું. ખાલી થઈ ગયો છે, ચાલો બતાવી દઈશું. આ બાજુ બંબ પડે છે, પાણી આટલું ખુલ્યું છે ધીમા એના પપ્પા. આવી રીતે પાણી પણ નીકળે છે ને આ ઢોરિયો છે ને રીંગણા ને એવા બધા છે દોસ્તો. અહીંયા રહીને સરસ મજાના એરંડા દેખાય છે દોસ્તો, કેટલા સરસ દેખાય છે કમેન્ટમાં જરૂર જણાવજો. ધીમા હી પડી જાય તો શું આ બાજુ બધા સવલા હતા ને એ બધા કાઢી દીધા છે, એટલે બધું સરસ મજાનું ચોખ્ખું દેખાય છે દોસ્તો. આવી રીતે સરસ મજાની વાડી આખી છે દોસ્તો. તમે Like સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, Like સબસ્ક્રાઈબ કરી દેજો. ને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. ને આટલું પાણી રહ્યું છે. કરે રે કિંજલી કોકે
રીંગણા સુટવા.
તો દોસ્તો, રીંગણા છૂટવા કરીને જાય રહી છે કિંજલી ને. કિંજલી, તાર હંગાય તો કિસનો કારી ગયો?
ખેતરમાં મમ્મી બી.
પપ્પા?
પપ્પા બી.
તને માર પેલો વારો ગમે કી? નાનલો રીંગણો એ એતરાન છૂટીને કો કરી.
Like સબસ્ક્રાઇબ કરજો. ઘંટડી પૂરા પૂરા જવા ભૂલતા નહીં હે.
દોસ્તો, ધીમા એના પપ્પા ખાતર નાખતા નાખતા આવે છે. ઝૂમ કરીને બતાવું છું દોસ્તો. હઈ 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 હઈ. ધીમા એના પપ્પા ગાંડા નારા કરતા આવે રા.
અરે પાર લાલ થઈ ગયું.
ખાતર નાખે છે દોસ્તો, જોઈ શકો છો.
દોસ્તો, હમણાંથી એટલું બધું કામ આવી ગયું છે ને કે વિડીયો ઉતારો ને મગજમાંથી જ વહી ગયો, એટલે પણ તમે સપોર્ટ કરો ભૂલતા નહીં. આ તમારો ભાઈ દો પસીનો પાણા ફટાફટ. આ દો કેવી લુંગો પકાડી. હેડો તાણ, હવે બીજી વાર નાખતા આવું, પણ એ નાખવાળો થઈ ગયું પેલા. ચલો નાખવાનું
નાખવાળાનું ગયો ને ટાંકામાં પાણી નથી.
નથી
છે દોસ્તો, એક નાકું કદાચ પીસે ને ટાંકામાં પૂરું થઈ જવાનું છે.
આ ખાલી કરી નાખવાનું છે, એટલે કાલ સવારે વહેલી લાઈટ આવી જાય ને.
કાલે વહેલી આવી જાય લાઈટ. આવી રીતે તુવર લાગી ગયું છે ફૂલ લાઈન બધી. દોસ્તો, ધીમા એના પપ્પા બુપિયા રૂપિયા હતા ને, છે બુપિયા હવે આટલા મોટા થઈ ગયા છે. ચલો ને નારિયેલ જોઈ શકો છો, બધા મોટા મોટા થઈ ગયા છે. મોટો એવો ઢીંગલો મૂક્યો, મોટો એવો ઢેકલો ઢેકલો. આ બાજુ બકરાને મગફળીનું ભૂકું આપીને જી હતી ને એટલે સરસ છે. આ બાજુ વાસણ ઘવાના બાકી છે. બપોરની આવીશું પણ હજુ વાસણ ઘવાના બાકી છે દોસ્તો. પહેલાં તો શાક બનાવી દઈશ, પછી આપણે વાસણ ઘાઈ દે. હું એમાં ખાવા જોઈએ એટલે ફટાફટ ખાવાનું પહેલાં બનાવી દઈશ. ને કુંડીને એવું બધું ભરી નાખ્યું હતું. ચાલો ફટાફટ વાટકી ધોઈ દઈશ, પછી ટામેટા ચીરી દઈશું. ચાલો દોસ્તો, ફટાફટ આપણે વાસણ ઘઈ દઈશું, પછી રોટલો બનાવવાનો છે ને મેગી બનાવવાની છે. ચાલો ફટાફટ ધોઈ દઈશું. ધીમા એના પપ્પા ખાતે નાખે છે એટલે આવીને બોલ બોલ કરશે, એટલે આપણે પહેલાં વાસણ ઘઈ દઈશું, પછી ખાવાનું બનાવશું. ચાલો એન્ડ સુધી બનાવી રહ્યો. તો દોસ્તો, અત્યારે ધીમાઈના પપ્પા ગામમાં આવ્યા છે ને આરતી ચાલુ છે ને ચાલો મેગી ને ઘઉંની રોટલી બનાવી છે તો તમને બતાવી દઈશ.
એ તો ત્રણે લોક ગાજે માની આરતી રે, ઉતારું આરતી રે, હે માની આરતી રે, ઉતારું આરતી રે.
ને ધીમા એના પપ્પા આરતી કરે છે અત્યારે. ને ચાલો આ બાજુ રોટલી બની ગઈ છે ઘઉંની ને મેગીનું શાક બન્યું છે. તમને મેં કહેતી હતી ને બતાવીશ, તો જોઈ શકો છો દોસ્તો, આવી રીતે મેગીનું શાક બની ગયું છે, જોઈ શકો છો.
દશામાનો ઉગમણો દરબાર, બહુચર માનો ઉગમણો દરબાર, મા કાળી માનો ઉગમણો દરબાર, અંબે માનો ઉગમણો દરબાર, હે માત મારો જે મારી
ને મોબાની ઈજડી કરી છે ને એટલે એવું દેખાય છે, અંધારું અંધારું છે ને એટલે દોસ્તો. ચાલો હું હું લાયા છે એ બધું આપણે જોઈશું. તો ફાઇનલી દોસ્તો આટલું વસ્તુ ધીમા એના પપ્પા લાયા છે. આ બાજુ ખાંડ છે ને આ મેગી છે ને આ છે ધીમાઈનું, આ પેંડા છે ને આ પણ ધીમા ને આ મંચુરિયન લાવી રહ્યા ધીમાઈના પપ્પા.
હારવાના દેજે માં.
આજે સ્પેશિયલ મારે ખાવાનું ને રીંગણા ને આદુ ને બિસ્કીટ, આ અજમો.
જય
તો દોસ્તો પેલું માતાજીને મૂકી દે છે, પછી ખાઈશું. ને આ મંચુરિયન લાયા છે લાગે, જોઈ શકો છો. તો મેગીનું શાક કેમ બનાવવા કીધું? આ લાવવાનું કહેતા હતા તે.
તો અચાનક બધું તૈયાર થઈ જાય.
આ ધીમા એના પપ્પા ગાંડા છે લાગે. આ મંચુરિયન લાયા ને પછી મેગી બનાવવાનું કે આ શાક બગડવાનું છે આજે.
લે ટન.
ધીમાની માંદી પડી છે દોસ્તો, દેખાડો કીરા, દેખાડો કે ઉગાલી આવી. ધીમાઈને તાવ ચડ્યો છે દોસ્તો,
દેખાતે થાય.
તાવ ચડ્યો છે ધીમાઈને, એટલે કાલે દવાખાને લઈ જશે. ને ચાલો ફટાફટ આટલું વસ્તુ લઈ હશે ગામમાંથી. આ ધીમાઈને ખાવા માટે મૂક્યું, બાકી ધીમાઈ ખાતી નથી, માંદી પડે એટલે.
બરાબર નો ભૂખ લાગે.
ને ચાલો આપણે બ્લોગ વિડીયો પણ અહીંયા એન્ડ કરી દઈશું. જય માતાજી, જય હિન્દ, જય જોહાર.
હર હર મહાદેવ.